હલો પૂજા. અરે લાવ લાવ, સામે મંદિર દેખાય છે તો પૂજા કરવા બેસી જાવ.
આજ પોકળ એ કડતી રે અજમલ ચાલ્યા હોજી. અજમલ ચાલ્યા હોજી. પોકળ કડતી રે અજમલ ચાલ્યા હો. મારે લાય અજમલ ચાલ્યા હોજી. ચાલના મેળાના હોજી. અરે સાધુરામ,
અરે બોલો ભક્તરાજ.
શેનું મંદિર છે બારાવાલા? સાધુરામ,
અરે બોલો ભક્તરાજ.
મને આસન, હવે મને આસન બનાવી આપો. મારે શંભો શરણે ધૂન લાગલાગી.
આજે તારે સૂર્યને હું તો વંદન કરો. આજે કઈ કઈ રે પૂરી ના અમે રાહ.
ઇન્દ્રે પુરીને હું તું રાજવીર મારા પેર્યા. આકાશ પર માનવી પીઠ પર ખંજર મારી રહ્યો છે. લાવ, આજ મારી શમશેરથી એને ધડમસ્તક તડપશે તો અનર્થ થઈ જશે. અને દેવોએ કીધું તું કે હે ઇન્દ્રદેવ, તું અચૂકતું ડગ. આજ બ્રહ્મા દેવને બોલાવું. ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્રના બોલાય બ્રહ્મા આવ્યા રે. ઇન્દ્રદેવ, આજ કોઈ દિવસ નહીં અને આજ ઇન્દ્રપુરી ની અંદર બોલાવવાના કાંઈ કારણ?
વાહ બ્રહ્માદેવ, તમે જાણો છો છતાં પૂછી રહ્યા છો કે બોલાવવાનું કારણ?
અરે ઇન્દ્રદેવ, હું
મારું આખું ઇન્દ્રપુરી ડોલી રહ્યું છે. કયો કાળા માથારો માનવી મારું રાજ પડાવવા માંગી રહ્યો છે?
અરે ઇન્દ્રદેવ, આટલા ક્રોધમાં ન થશો, કારણ કે જેવી રીતે તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું એવી જ રીતે મારું બ્રહ્મા ડોલી રહ્યું છે.
વાહ! તમારું પણ બ્રહ્મપુરી ડોલે છે એમને?
હા, ઇન્દ્રદેવ.
તો આનો ઉપાય?
અરે ઇન્દ્રદેવ, આનો ઉપાય કદાચ મારો ભાઈ વિષ્ણુ કદાચ જાણતા હોય તો એમને હું બોલાવી અને પૂછી જોઉં.
હા તો બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ. એ આવજો ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
યહાં જે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા.
રે. હે બ્રહ્મદેવ, હતો અત્યારે ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું કારણ?
વાહ વાહ વિષ્ણુદેવ વાહ.
તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
મારા મુખે સાંભળવું છે એમને?
હા.
કે હલક ડોલક થાય, હલક ડોલક થાય, મારો ઇન્દ્રાનો ઇન્દ્રાસન હલક ડોલક થાય.
હલક ડોલક થાય, હલક ડોલક થાય, આ વિષ્ણુના
એક તરફ વિષ્ણુપુરી ડોલે, પણ આજ મારું આખું ઇન્દ્રાસન
છે. તારે આપણે એક દેવોની સભા બોલાવીએ છીએ, આમાંથી ભોળેનાથ જરૂર જાણતા બોલાવે ભોળાનાથ આવજો રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજા, વિષ્ણુના બોલાયા શંકર આવ્યા રે. અરે વિષ્ણુદેવ, અમને બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવી રહ્યા છે.
અરે ઇન્દ્રદેવ, અમને બોલાવવાનું કારણ?
અરે દેવના દેવ મહાદેવ, તમારે બોલાવવાનું કારણ મારે પૂછવાનું ના હોય, એ તો તમે જાણો છો મહાદેવ.
હા ઇન્દ્રદેવ, આજ તમારા મુખથી હું સાંભળવા માંગુ છું ઇન્દ્રદેવ.
ભલે તાર મહાદેવ.